Khedaના મહેમદાવાદમાં અરેરીમાં પ્રેમ લગ્નની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો. પ્રેમ લગ્ન કરનાર યુવકના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો. યુવતીના પરિવારે હુમલો કર્યો હતો. યુવકના ભાઈને માર મારી લૂંટ કરી હતી. યુવતીના પરિવારે પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં પોલીસની ગાડી તેમજ એક બાઇકને નુકસાન પહોંચ્યું છે. પોલીસે 10થી વધુ ઈસમો સામે ગુનો નોંધી તપાસની કામગીરી હાથ ધરી છે.
અરેરી ગામ મહેમદાવાદ તાલુકાની અંદર પુખ્ત ઉંમરની દીકરી ભાગી ગયેલી હોય, ગામનો જ જેની સાથે ભાગી છે એ ગામનો જ યુવાન હોય, એટલે બે કોમ વચ્ચે વૈમનસ્ય હોય, એની રીસ રાખી એક કોમના વ્યક્તિઓ ભેગા થઈ અને જે દીકરાવાળા છે એના ત્યાં જઈ અને બોલાચાલી ઝઘડો હથિયાર ધારણ કરી અને તોડફોડ પણ કરેલી અને પથ્થરમારો કરેલો. આ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ અને તમામ સ્ટાફ, એલસીબી, ડીવાયએસપી સાહેબને તમામ ટીમો મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબની સૂચનાથી તમામ વ્યક્તિઓને ટીમો બનાવીને પહોંચી ગયેલા. તેમજ જગ્યા ઉપરથી કોમ્બિંગ કરી અને 21 જેટલા આરોપીઓ રાતોરાત લાવી અને ડિટેન કરવામાં આવેલા.